ઝગડાયા તાલુકાના ખડોલી ગામે સિલિકા પ્લાન્ટ સ્થાપવાની મંજૂરી બાબતે લોક સુનાવણી યોજાઈ ભરૂચ જિલ્લાના ઝઘડાયા તાલુકાના ખડોલી ગ્રામ પંચાયતની હદમાં ભુડવા ખાડીના કિનારે પ્રિસાઇસિસ કોનકેમ્પ પ્રાઇવેટ લિમિટેડ સિલિકા પ્લાન્ટની સ્થાપના બાબતે જીપ સભ્ય અધિકારી વીડી રાખોલિયા અને ઝગડીયા પ્રાંત અધિકારી કાજલબેન ગામતની અધ્યક્ષતામાં લોક સુનાવણી યોજાઈ હતી જેમાં અસરગ્રસ્ત ગામોના સરપંચો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ભવિષ્યમાં આ વિસ્તારના લોકોને સિલિકા પ્લાન્ટથી થનાર નુકસાનને ધ્યાનમાં રાખી હાજર તમામ લોકો દ્વારા પ્લાન્ટ શરૂ કરવા બાબતે વિરોધ કરવામાં આવ્યો હતો સ્થાનિક આગેવાનોએ સવાલ કરતા આ પ્લાન્ટ જે વિસ્તારમાં સ્થાપવામાં આવશે પંચાયતની ગ્રામસભા પંચાયતોમાં જાણ કર્યા વિના લોક સુનાવણી યોજવામાં આવી હોવાનું જાગૃત નાગરિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા તો બીજી તરફ હાજર તમામ સ્થાનિક લોકોના વિરુદ્ધ બાદ આ સિડિકા પ્લાન્ટ શરૂ કરવામાં આવશે કે સ્થગિત રાખવામાં આવશે એ આવનાર દિવસોમાં માલુમ થશે કોનકેમ પ્રાઇવેટ પ્રાઇવેટ નો જે પ્રસ્તાવિત પ્લાન્ટ છે સિલિકા વોશિંગ અને બ્રિક્સ બનાવવાનો પ્લાન્ટ એના પબ્લિક કેરિંગ રાખવામાં આવેલ હતું ગામ લોકોની રજૂઆતો આપણે સાંભળી છે અને એના નિરાકરણ થાય એ પ્રમાણે આપણે એ બધી રજૂઆતોનો પ્રોસિડિંગમાં સમાવેશ કરીને ગાંધીનગર ખાતે જે સમિતિ આ નિર્ણય લેવાનો છે એન્વાયરમેન્ટ ક્લિયરન્સનો એને આપણે મોકલી આપશું અને આજનું આ પબ્લિક હિરિંગ શાંતિપૂર્ણ પૂરણ થઈ આવે છે તે પંચાયતમાં ઠરાવ પાસ કર્યા વગર લોકસભા રાખવામાં આવી છે એવું છે એટલે જે જે તે વખતે એને પરમિશન લીધી હોય ત્યારે એ પ્રક્રિયા થયેલી હશે અને છતાં બી કંઈ હશે તો એ લોકો એની પૂર્તતા કરી લેશે સાહેબ આ બાબતે જીપીસીબી દ્વારા ચકાસણી કેમ કરવામાં આવી એને એની આ પ્રક્રિયા તો પૂર્વ પ્રક્રિયા છે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ ગ્રાન્ટ થાય પછી જી પીસીબી પિક્ચરમાં આવશે અત્યારની પ્રક્રિયા તો એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટે આપણે કરી રહ્યા સાહેબ ગ્રામસભાની મંજૂરી લોક શક્ય છે ગ્રામ સભાની મંજૂરી અત્યારે પ્લાન્ટ તો ઊભો કરી દેવાનો નથી ને લોક સુનાવણી માટે હા લોક સુનાવણી તો જે કંઈ જે કંઈ પ્રક્રિયા આ જે મને બતાવે પ્રમાણે આપણે કરતા હોઈએ છીએ એ બધા પુરાવા મેસસ દ્વારા રદ કરવામાં નથી આવ્યા પુરાવા બધા ઈએ રિપોર્ટમાં હોય છે અમુક પુરાવા ના હોય તો હજી તો આ ડ્રાફ્ટ રિપોર્ટ હોય એને પછી ફાઈનલ રિપોર્ટ થાય અને એ બધું જશે છે ફાઈનલ રિપોર્ટ સાથે પછી એની ઉપર નિર્ણય લેવામાં આવે શું આ બાબતે ફરી લોકસભાની યોજાશે એવી કોઈ જોગવાઈ નથી ફરી લોકસભાની યોજવાની પરંતુ જે કંઈ રજૂઆતો છે વિંદો વિરોધ છે વાંધા સૂચનો છે એ બધાનો આપણે પ્રોસિડિંગમાં સમાવેશ કરી લેતા હોઈએ છીએ અગાઉ પણ આવી સુનાવણી દરમિયાન ઘણા બધા વાંધા હતા તે છતાં ઘણા બધા પ્લાન્ટોને મંજૂરી મળી ચૂકી છે બધા વાંધા સૂચનોનો આપણે એમાં સમાવેશ કરીને જ મોકલેલું હોય છે અને એને મેરિટ ઉપર મંજૂરીઓ આપતા હોય છે એવું કંઈ નથી હોતું કે વાંધા સૂચનોને એવોઇડ કરીને મંજૂરી આપી હોય મેરિટ ઉપર એટલે કે ગુણદોષના આધારે આવી બધી મંજૂરીઓ આપવાની થતી હોય છે Gracias. por ahí más